ભરૂચી તાલુકાના મંગલેશ્વર ગામે ગૌશરની જમીન તથા નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવતું હોવાના આક્ષેપ સાથે ભૂમાફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહીની માંગ સાથે ગ્રામજનોએ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવીને માંગ કરી છે ભરૂચ તાલુકાના મંગલેશ્વર ગામના ગ્રામજનો દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર મંગલેશ્વર નજીક આવેલી ગૌશરની જમીનમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રેતી ખનન થઈ રહ્યું છે

મંગલેશ્વરની નર્મદા નદી છે જે સર્વે નંબર છે દ્વારા જંટા રેડ કરીને બંધ કરાવવામાં આવ્યું હતું જેની જાણ અમે છવ્વીસ તારીખના રોજ જ અહિયાં શ્રી અને ખાનખનીજ વિભાગ ને અને પ્રાંત અધિકારીને કરી હતી ત્યાર પછી સત્યાવીસ તારીખના રોજ એ એમને સ્થળ તપાસ કરી અને સ્થળ તપાસની અંદર જવાબ આપેલ ના હતા જેથી અમે આજે આવ્યા છે અને સુધી એના કોઈ પણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી નથી તંત્ર દ્વારા જેના અનુસંધાને અમે અહીંયા શ્રીને આવેદન આપવા માટે આવેલા છે કે જેથી જે ખનીજ માફિયાઓ છે જે ખનન કરે છે અને નદીના પ્રવાહને અવરોધ કરી મોટા મોટા માટીના રસ્તા બનાવી દીધેલા છે જેથી કરીને નદીનો પ્રવાહ ચેન્જ થઈ ગયો છે આખો ફંટાઈ ગયો છે અને પાણીનું સ્થળ દિવસે દિવસે નીચું જતું જાય છે એટલે અમારી માંગ એ છે કે આ જે પણ બિનઅધિકૃત રીતે ગૌચરની જમીનમાં ખનન કરવામાં આવી રહેલું છે એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને કાર્યવાહી કરવામાં આવે માંગ પૂરી ના થાય તો પછી ફરી અમે આગળ આંદોલન કરીશું આ વિષય પર અને ગામમાં કોઈ પણ પ્રકારનું રેતી ખનન અમે ચાલવા દઈશું નહીં